હાલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. ને ભાઈ ફરીથી એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને ભાઈ આજે આપણે વાડીએ આવ્યા છે, કારણ કે આપણે ઘઉંમાં બીજું પાણી હાલતું કરી દીધું છે. અને પાણી જો કે આપણે કાલે જ હાલતું કરી દીધું, પણ કાલે આપણે વ્લોગ ઉતારવાનું ચાલુ નહોતું કર્યું. પણ આજે એક પી જવા આવ્યું છે, જો આ બાજુ હાલે છે, કારણ કે ભાઈ બે મોટર હાલતી હતી, એક અહીંયા હાલતી હતી. અને ભાઈ આપણે એવું બધું છે ને, અત્યારમાં જો આપણે આ કોદાળીના ક્યારો ખોદવાનું છે, કારણ કે આમાં આપણે ડુંગળીને એવું થોડુંક વાવવું છે બકાલું. એટલે જો કે આમાં ટ્રેક્ટર કે એવું કંઈ હાલે એવું નથી, અહીં બધું સબસ્ટેશન ને એવું છે એટલે. તો ફ્રેન્ડ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે હજી આપણે ડુંગળીને વાવવાનું છે પાછું. મિત્રો ફાઇનલી આપણું કામ પૂરું થવાના આરે છે. હવે જો અહીંયા આટલું બધું આપણે ભાઈ કામ કરી નાખ્યું અટાણમાં, અને અહીંયા સુધી આપણે ખોદવાનું છે હજી. તો ભાઈ થોડુંક કામ છે, હવે ફટાફટ પૂરું કરીએ અને પછી ઘીરે જઈ. અને ઘઉં ભાઈ પી ગયા છે, કારણ કે કાલનું પાણી હાલતું હતું એટલે પી ગયા છે. તો હાલો ફટાફટ એટલું પૂરું કરી દઈએ ને ભાઈ પછી ડાયરેક્ટ ઘીરે જઈને બપોરા પાણી કરીને પછી આગળનું શું કાર્ય છે એ વિચારીએ. હાલો તો મિત્રો આપણે આવી ગયા છે ડુંગળી વાવવા. જો આ રોપ છે અને જો આ બધું આ બાજુ વાવેતર હાલે છે, તને આવડે? તો ભાઈ હાલો ફટાફટ વાવી દઈ ડુંગળી, પછી પાણી પાઈ દઈ કા.
મિત્રો, આપણે ડુંગળી ફાઇનલી વવાઈ ગઈ છે અને ભાઈ જો એટલામાં વાવી છે અને આ રોપ છે જો એટલામાં ઘટ્યો તો હવે એમાં કંઈક બીજું વાવવું જોઈએ, કંઈક ધાણા બાણા વાવી દેવું એમાં અને આપણે પાણી પાઈ દઈએ. અને આ બાજુ બટેટા વાવ્યા છે થોડાક, એવું બધું બકાલું છે. આ રીંગણી છે, આ બાજુ થોડાક ધાણા વાવ્યા છે. અને મિત્રો, આપણે બધું ઓર્ગોનિક છે, એમાં કંઈ દવા બવા છાંટતા નથી. આ રીંગણા એમનામ જ છે. જોઈએ. હાલો તો મિત્રો, આપણે થોડુંક બકાલું છે ઉતારી લઈએ એમાંથી. જાવું બધું છે. હાલો તો મિત્રો, આપણે ફાઇનલી પાણી હાલતું થઈ ગયું. જુઓ, આ બાજુ પાણી હાલતું થઈ ગયું છે અને અહીંયા પારો કરી દીધો, એટલે આમાં પાછું આપણે કંઈક નવીન વાવવું છે તો વાવશું, કારણ કે આપણે આ ખોઈ છે તો આમાં કંઈક વાવવું જોઈએ. ને આ ધાણા, રીંગણી ને મેથી ને બધું છે આમાં. આગળ થોડુંક લસણ એ વાવેલું છે. આ બધું પાઈ દઈએ અને ભાઈ પછી હવે જવું છે ઘીરે, કારણ કે અહીંયા કંઈ કામ છે નહીં, એટલે હવે જાય.